ભરૂચ લોકસભા બેઠક પરના ઇન્ડિયા ગઠબંધનના ઉમેદવાર ચૈતર વસાવાએ ઉમેદવારી ફોર્મ ભર્યું. કહ્યું, લોકસભા ચૂંટણી અમે સારા માર્જિનથી જીતીશું. ભરૂચ લોકસભા બેઠક પરનો રાજકીય જંગ જેની ચરમસીમાએ પહોંચ્યો છે. ખાસ કરીને બેઠક ઉપર એક તરફ છ ટર્મના સાંસદ મનસુખ વસાવા છે, તો બીજી તરફ કોંગ્રેસ અને આપના ઇન્ડિયા ગઠબંધનના ઉમેદવાર ચૈતર વસાવાએ પોતાનું ઉમેદવારી પત્ર ચૂંટણી અધિકારી સમક્ષ ઉમેદવારી નોંધાવી પોતાની જીતના દાવા કર્યા છે અને કોંગ્રેસના જિલ્લા પ્રમુખ અને પ્રદેશ હોદ્દેદારોની ઉપસ્થિતિમાં ચૈતર વસાવા આજે વિજય મુહૂર્ત જોઈ પોતાની ઉમેદવારી ફોર્મ ભર્યું હતું અને ગતરોજ પંજાબના મુખ્યમંત્રીની અને પ્રદેશ કોંગ્રેસમાં પ્રમુખની ઉપસ્થિતિમાં ભવ્ય યાત્રા યોજ્યા બાદ ચૈતર વસાવાએ સત્તાવાર રીતે પોતાની ઉમેદવારી નોંધાવી છે. ચૈતર વસાવા સહિત તેઓના ધર્મપત્નીઓની ઉપસ્થિતિમાં આજે તેઓ ભરૂચ કલેક્ટર કચેરી ખાતે પહોંચ્યા હતા, જ્યાં ચૂંટણી અધિકારી સમક્ષ પ્રક્રિયા પૂર્ણ કર્યા બાદ તેઓએ જણાવ્યું હતું કે યહાં મોંઘી માતાના આશીર્વાદ અને રામજી ભગવાનના દર્શન કરી લોકોની દુઆઓ લઈ પોતાની ઉમેદવારી નોંધાવી છે અને સારા માર્જિન સાથે ભરૂચ લોકસભા બેઠક પર પોતાની જીત થશે તેમ જણાવ્યું. મહત્વની બાબત છે કે ભારતીય જનતા પાર્ટી અને ઇન્ડિયા ગઠબંધનના ઉમેદવાર સામસામે કરેલ શક્તિ પ્રદર્શનો બાદથી ભરૂચ લોકસભા બેઠક પરનો રાજકીય જંગ ખરાખરીનો બન્યો છે અને બેઠકના જંગને જીતવા માટેના તમામ પ્રયાસો કરવામાં રાજકીય દિગ્ગજ નેતાઓ જોતરાઈ ગયા છે.
આજે અમે ભરૂચ કલેક્ટર કચેરીએ ઉમેદવારી ફોર્મ રજૂ કર્યું છે, ઉમેદવારી નોંધાવી છે અને અમે ભરૂચ ખાતે ઐતિહાસિક રેલી પણ કરી છે. ત્યારે એક લાખથી પણ વધારે ભરૂચ સંસદીય ક્ષેત્રના લોકો અહીં ઉપસ્થિત રહીને અમને આશીર્વાદ આપ્યા છે, અમને સમર્થન આપ્યું છે. સાથે સાથે ઇન્ડિયા ગઠબંધન જ્યારે થયું છે ત્યારે કોંગ્રેસ અને આમ આદમી પાર્ટીના જેટલા પણ સાથીઓ છે રાત દિવસ અહીંયા મહેનત કરે છે અને આવનાર દિવસોમાં અમને પૂરો વિશ્વાસ છે કે લોકો બધા પરિવર્તન ઈચ્છી રહ્યા છે, ત્યારે ભરૂચ લોકસભા અમે સારા માર્જિનથી આ વખતે ભરૂચ લોકસભા જીતી રહ્યા છે.
इस वीडियो को लाइक करें, हमारे चैनल को सब्सक्राइब कर बेल आइकन जरूर प्रेस करें हमारी न्यू वीडियो सबसे पहले देखने के लिए।